ગુજરાત માટે ખતરાની ઘંટી વાગી ચૂકી છે. કારણ જે રીતે અરબ સાગરમાં ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તેને જોતા ગુજરાતને વાવાઝોડાનો સામનો કરવો પડી શકે છે. આ સાથે જ દરિયાઈ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડશે. ત્યારે શું છે વાવાઝોડાની સ્થિતિ અને શું કહે છે હવામાન નિષ્ણાંત, આવો જોઈએ. ગુજરાત પર ત્રાટકશે વાવાઝોડું શક્તિ. બિપોરજોય પછી હવે શક્તિનો વધ્યો ખતરો. હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં બાવીસ તારીખથી વરસાદી આગાહી હતી, પરંતુ જે રીતે અરબ સાગરમાં સિસ્ટમ એક્ટિવ થઈ છે તે રીતે વરસાદી માહોલ એકવીસ તારીખથી જ જામ્યો છે અને આ વરસાદી આગાહી આગામી છવ્વીસ મે સુધી અપાઈ છે. પરંતુ વરસાદી આગાહી વચ્ચે અરબ સાગરમાં જે ડીપ ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તેનો ખતરો પણ ગુજરાતના માથે મંડરાઈ રહ્યો છે. હવામાન નિષ્ણાતના મતે તે લો પ્રેશર હવે વાવાઝોડામાં પરિવર્તિત થવાની શક્યતા વધી ગઈ છે અને વાવાઝોડું આવ્યું તો ફરી એકવાર કુદરતનો કહેર ગુજરાત પર વરસશે. આ મુદ્દે હવામાન નિષ્ણાંત શું કહે છે, જરા તે પણ સાંભળો.
ગુજરાતની અંદર ફરીથી એક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે, કેમ કે ઘણા દિવસથી ગોવાથી દક્ષિણ પશ્ચિમની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી હતી, એ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને અમે ઘણા સમયથી જે અનુમાન લગાવી રહ્યા હતા કે બાવીસ મે આસપાસ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થશે, પણ આ સિસ્ટમ છે આજે એકવીસ મે બે હજાર પચીસના રોજ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ચૂકી છે. અત્યારે મજબૂત લો પ્રેશર અરબ સાગરની અંદર બન્યું છે અને ઘણા સમયથી આપણું જે અનુમાન હતું કે આ સિસ્ટમ છે એ થોડી ઘણી પણ જો ઉત્તર પશ્ચિમ અથવા તો પશ્ચિમ દિશામાં લો પ્રેશર બન્યા પછી મુવમેન્ટ કરે તો અત્યારે અરબ સાગરનું તમામ હવામાન છે એ સાયક્લોન બનવા માટે સાનુકૂળ છે, જેમાં ટેમ્પરેચર ભેજથી લઈને અનેક પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ દેખાઈ રહ્યા હતા. એટલે આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે, મુવમેન્ટ કરે તો સાયક્લોન બનવાની શક્યતાઓ હતી અને એ જ મુજબ હવે આ સિસ્ટમ છે એ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ મુવમેન્ટ કરે તેવી પૂરી શક્યતાઓ છે. એટલે આગળ જતા આ સિસ્ટમ છે લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને સાયક્લોન પણ બની શકે છે. એટલે સાયક્લોન બનવાના ચાન્સ વધી રહ્યા છે. અરબ સાગરની અંદર જો આ સાયક્લોન બનશે તો શ્રીલંકા દેશ તરફથી આનું નામ આપવામાં આવશે અને આ સાયક્લોનનું નામ હશે શક્તિ.
હવામાન નિષ્ણાતના મતે જો આ વાવાઝોડું બન્યું તો બિપોરજોય વાવાઝોડાના ટ્રેક પર ચાલશે, એટલે કે સૌરાષ્ટ્રના દરિયા કિનારા પર અથવા તો કચ્છના દરિયા કિનારા પર અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકી શકે છે. એટલે કે હાલ તો આ વાવાઝોડું ગુજરાત માટે ખતરાની ઘંટી સમાન છે અને જો ગુજરાતના દરિયા કિનારા પર ત્રાટક્યું તો બિપોરજોયની જેમ જ વિનાશ વેરી શકે છે. Bureau report, V T V news.